નમસ્કાર દર્શક મિત્રો આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ અરાજુલા આવતીકાલે ગુરુવાર અરાજુલા શહેરમાં ક્યાં ક્યાં લાઇટ જશે તેના સમાચાર આપતા પહેલાં આપને એક વિશેષ સમાચાર અમે આપી દઈએ રાજુલા પંથકમાં લોકોમાં વિશ્વાસપાત્ર સતત વિકસી રહેલા શ્રેયા ગ્રુપ લોકલ ફોર વોકલના સૂત્રને સાર્થક કરતું એટલે શ્રેયા ગ્રુપ રાજુલા જેમાં આપને વાસણ ધોવાનું લિક્વિડ કપડાં ધોવાનું લિક્વિડ વિવિધ ફિનાઇલ ટોયલેટ ક્લીનર વગેરે રાજુલા સિટીમાં તાત્કાલિક હોમ ડિલિવરી ફ્રીમાં મફતમાં આપવામાં આવશે ઉપરાંત શ્રેયા ગ્રુપમાં આપને બ્યુટી પાર્લર ચણિયા ચોળી ભાડે વિવિધ પ્રકારના સાડીઓના સેલ તદ્દન હોલસેલ ભાવે ઉપરાંત કુર્તી પ્લાઝો વગેરે જેવી લેડીઝવેર ની તમામ આઇટમો ચિલ્ડ્રન વેરની તમામ વસ્તુઓ તો મળશે જ આજે જ અમારા શોપની મુલાકાત લો નમસ્કાર દર્શક મિત્રો આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યુઝ રાજુલા અને હું છું આપની સાથે યોગેશ કાના કાનાબાર આવતીકાલે તારીખ ત્રેવીસ પાંચ બે હજાર ચોવીસ અને ગુરુવારે રાજુલા શહેરનું સિટી પિયટર બંધ રહેવાની સૂચના મળેલી છે જે સવારના આઠ વાગ્યાથી બંધ રહેવાની સૂચના મળેલી છે સમય તેમજ વિસ્તારમાં ફેરફાર થઈ શકે છે આ બાબતે અમે કોઈ પુષ્ટિ કરતા નથી છતાં પણ વધુ વિગત માટે નીચે આપેલા નંબર ઉપર સંપર્ક કરી શકો છો આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા આવા જ સમાચારો માટે અમારી ચેનલ લાઈક કરો શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને હા બે લાઈ પણ દબાવવાનું ભૂલતા